તો અહીંયા પધારેલા ભાઈઓ તથા બહેનો, આપણી પાસે બજેટ ઓછું હતું એટલે મંડપનો ખર્ચો કાંઈ કર્યો નથી. તો હવે વધારે હું વાત નહીં કરું, જેમ કે તમે કંટાળીને અહીંથી દોડી જો. એની પહેલા તમને કહી દઉં કે આપણી વચ્ચે પધારી રહ્યા છે. એટલે ભૂડા, તું મને એકલો મેલીને ચા આવતો રહ્યો? મોડ મોડ આવ્યો હું તો. અરે પણ એન્ટ્રી કરાવ આવ્યો તો હું તમારી. હવે એન્ટ્રી જઈ તેલ લેવા. તારે બાય બે પેક વધારે માર્યા પ્રાતા ઓટિયાને ઠોકણ્યો હોત તો. હવે આઈ ગયા છો તો હરખા ઉભા રહો, રોટડી ગધીન જેમ પગ ફગે હરા તમારે. આ ડોહાના ટોટિયા ભાગવાની જરૂર છે. તો હવે હું માઈ કાલું છું આપણા લોક લાડીલા એવા. એટલે હમણાં કોકની એન્ટ્રી કરાવતો તો ઈ તો કરાય પેલી. ઈ હતો આપણા લોક લાડીલા સરપંચ હોમતોબા. ઈ એણે મને કીધું કે મારે એન્ટ્રો ફેન્ટ્રો કરવા નથી, મારે તો પડજાની ભેગું ઊભું રહેવું છે. હવે બાને કહો કે ચૂંટણી પટ્યા પછી ચાય ફરક થાય નથી ને તાર ખોટા દેખાડા કરો છો. ઓહ તારો લાડુ સોળે તારો એક જોડા ભેળો પડ્યો વાઈડમાં કહું છું હું. હે હવે શાંતિ રાખો, હવે વોટ મોગવા આવ્યો છો કે વઢવા નથી આયા? અલ્યા એના કાકાને શરદીનું ઓપરેશન કરાયું ને તાર બોલમણામાં હું જઈને બે રૂપિયા આલી આવ્યો હતો અને તાર મારી સામે બોલે કે હવે ઈયાને બિચારાને આશા વીસ હજાર ની હશે એટલે રીસે બળતો હશે. તો મારા ભાઈઓ તથા બહેનો, હું તમારો સેવક માદળો, મને ખાલી પાંચ વર્ષ હાલો, હું આખા ગામનો નકશો ફેરવી નાખીશ. એટલે માયક લાઈન તું. ભાઈઓ બહેનો, એનાથી એના ઘરનો ખાટલો નથી ફરતો, ગામનો નકશો શું તોલડું ફેરવશે કહું છું હું. હુએ ભાઈઓ બહેનો, મને ખાલી એક મોકો આલો, પછડો કાટલો જરીક જેટલો મોકો આલો, હું આખા ગામનો વિકાસ કરીશ. હવે ગામનો વિકાસ તો થઈ ગયેલો પડ્યો છે, તું તારા ઘરનો જઈને વિકાસ કર. હુએ અરે પણ શાંતિ રાખો ને થોડી. હવે શાંતિ બાંતિ કોઈ નહીં રે, સરપંચ તો હું જ બની, જે થાય કરી લો તો. હવે ઓમ કરશો તો તમારો બાય વોટ નહીં હાલે. મારા ભાઈઓ, તમારા માંથી કેટલા જણા વાંઢા છે? મારા ઉધી ત્રણસો ને પચાસ વાંઢા છે અને કદાચ માર બાન ગણવા જો તો પૂરા ત્રણસો એકાવન. ત્રણસો ને એકાવન? હે છોકરા, આઈસર લઈને જવું પડશે વિદેશમાં બાયડિયા લેવા. હવે લાબાની કોઈ નથી, તમે ખાલી વસન આલે રાખો ને. એવું છે એમ ને? તો મારા વાંઢા ભાઈઓ, હું તમારા માટે વિદેશથી એટલે કે ચાઇના, અમેરિકા, ઓસ્ટ્રેલિયા અને ચોય મેલ નહીં પડાય તો થાઈલેન્ડમાંથી બાયડી લાવી આલીશ અને આખું ગામ જોતું રહી જશે. તમે જોજો ભાઈઓ, તમે પેલા એને કહો કે ખુદ હાટું બાયડી લાવે, ચમકે ચાળી વર્ષથી હાથે રોટલા બનાવે છે. મારા ભાઈઓ, તમે આની વાતમાં ના આવતા, મારી બાયડી રીહડા જઈ છે. હું વાંઢો નથી પડું, હાસુ બસ મારી માની શોગન ખોટું બોલતો હોય તો. હવે તમે જ વિચારો ભાઈઓ કે જે ડોશીનો હગો નથી છો ઈ આ ગામનો હગો શું તોલડું થાય છે? મારા વાઢા ભાઈઓ, તમે ભડકતા નહીં, આ તમને ભડકાવાની કોશિશ કરે છે. હું કાલે જ તેડવા જવાનો છું મારી ડોશીને, તમારા ગળાના આમ ખોટું બોલતો હોય તો. હવે ડોશીને થોડી વાર સાઈડમાં મેલો ને પોઈન્ટ ઉપર આવો. અલ્યા હોય નહીં, આ ડોશીની બળી વાત આવે એટલે હું ફળસી જઉં છું. તો મારા ભાઈઓ, જેટલા જેટલા દારૂ પીતા હોય એમના માટે એક ઓફર છે. તમારા ઘરમાં સંડાસ બાથરૂમ ઉપર જેમ કેરબો હોય છે પાણીનો, એમ તમારા ઘર ઉપર એક એક દારૂનો કેરબો ફિટ કરાવીશ. વાહ મળદ વાહ, મારા આખા મેડલાના વોટ તમને હલાવશો. ખાલી ઓલું બાઇટિંગ નું થોડુંક ધ્યાન રખાવજો ને. અરે એનું ટેન્શન ના લો, મહિને એક એક પીપળું બાઇટિંગ નું આવી જશે. સાંભળ્યું મારી બહેનો, આ તમારા ઘરવાળાને બગાડવા આવ્યો છે ડોહો. ઘરે ઘરે દારૂના કેરબા લાવા છે આને. તમે વિચારો, તમારા ઘરવાળા ચોવીસ કલાક પી અને તમને મારશે, તમારા ઉપર શું વીતશે? અને બીજું કે આ પાંચ વર્ષ દારૂ પી પી અને તમારી બંગડીયા ફૂટવાનો ટાઈમ આવી જશે. તો વિચારો, આવાને વોટ લાય. અરે મારી બહેનો, તમે સમજો, હું ખાલી કેવા ખાતર જ કહું છું, કોઈ કરતો જ નથી. ભાઈઓ તમે સમજી જાજો, થઈ જશે. ભાઈઓ બહેનો, જો તમે મને સરપંચમાં જીતાડો છો તો હવે તને કોઈ તારો બાય વોટ નહીં આલે. હવે માપે રો હો, હોમતાજી કહી ગયો છું. નથી રે ઉદા, શું કરી લઈશ તું? જોવો કહી ગયો છું, મજા નહીં આવે પાછી હોય એટલે લડવું જ છે તારે એમને. આઈ જા હેડ, આજ તો મેદાનમાં ખબર પડે કે હોમ તો શું છે. અરે પણ શાંતિ રાખો ને તમે. અલ્યા પણ કેટલું સહન કરવું, ચેડા જ પડી ગયું મારું હારું. હાલ તમે બીજા બધા ડખા મેલો ને ભાષણમાં ધ્યાન આલો. અલ્યા પણ મને કાળ સડે હપરો માજો, શું કરવું કે? હાલ થોડી વાર કાળને મારો, પછી આખી જિંદગી કાળ સડાય રાખજો. તમારી બેન ભાઈઓ અલ્યા ચાલ જા બધા, ઈ તો બધા મોતીસૂરના લાડવા ઉલાડવા જાતા રહ્યા છે બા. તો આ ભૂંડ જેવું મોઢું લઈને તું ચમ બેઠો છે? હવે હું તો એ વિચારીને બેઠો છું કે તમે એકાદું ફોટમાં ઘાલીને લેતા આયા હોય તો કીધું એકાદ ઘોટ પીન જોત તો ખાવા હારું ભાવે. હવે જા જા ગધી બકાલ ઘોંટ વાળી, જીતીશ તો બધું થશે, બાકી કોઈ રેગણા નહીં મળે, કહી ગયો છું હોય.
આ ડોહે તો સાવા કર્યા. મોતીચૂરના લાડુआ ખાવા જવા જે જે ચૂંટણીમાં ભૂકોય નતો વધ્યો. હે લ્યા, આ માદળો ચા ગયો? ઈ તો જો ભેત ઉપર સડીને પૂરી અને શાક ઝાપટેરો બટાકાનું. એને બેટાને ડાયાબિટીસ નો પ્રોબ્લેમ છે ને, એટલે મેઠણ તો ખાઈ જ ના કે ને. હે લ્યા, જમણવાર તો આપણે આલ્યો છે, તો હીરો ચમ ખાવા બેઠો છે? હવે આખા ગામને જમાડતા હોય ત્યાં થોડો ના પડાય કોઈ. હારું, ઈ તો વાંધો નહીં. અને આપડા હાટું અલગ ગાઢું છે ને ખાવાનું. હવે અહીંયા જો હોત તો તમારે ભાષણમાં લોસો ના પડી જોત. અહીંયા પણ ચિયાક ને કીધું હોત તો ઈ લેતો ના આવોત. ચાર જણાને મિલ્યા તા, પણ બધા મારા હારા થેલિયમ પેક કરી કરી અને ઘર ભાંજરા થઈ ગયા. હમણાં નતા નીકળ્યા થેલિયા બતાવતા બતાવતા. એટલે એમાં જમવાનું હતું એમ? હોવે જ ને તાર. તમને શું લાગ્યું? મને તો એમ કે લાઈટ લાઈટ લેવા કટકો તે મંગાયો હશે. ઝાડ જોવા તાર લાઈટ લાઈટ ની વાત ખાલી ગઈ વસમાં. હારું લે, હવે નહીં કરું બસ. વાત શું કરવાની હોય, ડાયરેક્ટ મંગાઈ જ લેવાય ને. તમે ચિયાક ને ફોન કરો જેવા આવે, હું જમવાનું સેટ કરાવું થાય તો. અલ્યા મારું હા હારું ખાવા આયા છો કે ખાતર પાડવા? પેટ ફાટી જશે પેટ. અલ્યા તારું મારું હારું મફત નું ખાશો ને જીવડા પડશે જીવડા હોવે. બા, ખાવાનું તો કઈ વધ્યું નથી. ઉલાડી જાય એમ ને બધું. અરે શાહના બેરલે ઉલાડી ગયા. વાહ ભાઈ વાહ, મને ઈ જ આશા હતી અમે. હારું, હવે ઓલી જય ચૂંટણી વાળો ડાયલોગ બોલો પર એટલે બધા ખુશ થઈ જાય. ખાઓ ખાઓ, તમે ખાશો તો મારે ખૂટી નથી જવાનું. ઓમ ખાશો તો ભિખારી કરવાના મારા બાપની સ્વાગત ભાઈ. હે હોમતાબા, માદળાબાઈ તો મસ્ત જમણવાર કરાવી નાખ્યો, તમે ચાર કરાવો છો? એટલે આ શું કે છે મારો હાહરો? હવે કેવી વાત કરે છે? આજનો જમણવાર તો હોમતાબા તરફથી હતો. હવે કુડું શું બોલો છો? માદળોબા બધે ફરી ફરીને કહેતા હતા કે મને વોટ આલશો ને તો આજ જેવું ખવડાયું છે ને પાંચ વર્ષ સુધી તમને બધાને ખવડાવવાનું છે. એ બટી, મને હૃદયમાં દુખે હેરું. ઈ તો ગેસ છો હશે તમને. હવે ગેસ ની બહુ એટેક આવ્યું લાગે છે. મને ગાયો ગા દવાખાને લઈ જા અને ઓલા માદળાના પગ ભાજતું પગ પાંચ લાખ ની અડાડી મને ડાયરેક્ટ નખું દ્યો. લઈ જા હવે દવાખાને લઈ જા. સારું કર્યું હું સોનો સોનો ઉલાડી આવ્યો, નકા મુએ ભૂસો રહી જોત. હેડો દવાખાને લઈ જાઉં.